નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. એક વિદ્યાર્થી દીઠ 7 વૃક્ષો રોપી તેના જતનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. એક વિદ્યાર્થી દીઠ 7 વૃક્ષો રોપી તેના જતનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં વૃક્ષારોપણ થશે. શાસનાધિકારી ડોક્ટર વિપુલ ભરતિયાએ પ્રતિક્રિયા આપી હતી.
આજરોજ 5 જૂન ભારત સરકાર દ્વારા એક પેડ માં કે નામ એ કાર્યક્રમ લોન્ચ થયેલ છે. એ અંતર્ગત સમિતિની અમારી કવિ પ્રેમાનંદ શાળા જે વાડી છે એ ખાતે અમે મહારુદ્ર હનુમાન શિક્ષા એવં સેવા સંસ્થાન સાથે મળીને વૃક્ષારોપણ કાર્યક્રમથી તેની શરૂઆત કરી છે. એક વિદ્યાર્થી દીઠ 7 વૃક્ષો વાવવાનું અમારું લક્ષ્યાંક છે. ફક્ત વૃક્ષો વાવવાનું જ નહીં, પણ એનું જતન કરવાનું પણ અમારું લક્ષ્યાંક છે. માન્ય મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, માન્ય કમિશનરશ્રી સાહેબ તરફથી પણ અમને સૂચના અને પૂરતો સહકાર છે આ બાબતે. આ ઉપરાંત શાળાઓની કમ્પાઉન્ડ વોલ, શાળાઓના જે મેદાન છે એના ફરતે પણ અમે ઊંચા વૃક્ષો વાવવાનું આયોજન કરી રહ્યા છીએ.
જી, ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે અત્યારે પ્રયત્નો થઈ રહ્યા છે.
સરકારશ્રી આ વખતે બિલકુલ ડ્રોપઆઉટ ન રહે એના માટે ખૂબ જ સક્રિય છે. એના માટે અમે એક સરકારશ્રી દ્વારા અર્લી વોર્નિંગ સિસ્ટમ વિકસાવવામાં આવી છે. પ્રવેશોત્સવના સમયગાળા દરમિયાન એસએમસી અને સ્થાનિક સમુદાય સાથે મળી અને જે ડ્રોપઆઉટ સંભવિત બાળકો છે એના વાલીઓ સાથે સમજૂતી અને ચર્ચા કરવામાં આવશે અને એક પણ બાળકનું ડ્રોપઆઉટ ના થાય એવા પ્રયત્ન કરવામાં આવશે. આ ઉપરાંત પ્રવેશોત્સવના સમયે વાલી અને વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા લેવડાવવા માટેનું પણ અમે આયોજન કરી રહ્યા છીએ.
શું પ્રતિજ્ઞા લેવાશે?
હા, નિયમિત અભ્યાસ માટેની પ્રતિજ્ઞા છે. એ તમામ સ્કૂલોમાં તેનું આયોજન કરવામાં આવનાર છે.